હેલો, જય શ્રી કૃષ્ણ, નમસ્તે, આપ સૌનું સ્વાગત એક નવા વિડીયોની અંદર. કેમ છો બધા, મજામાં ને? I hope તમે બધા ફિટ એન્ડ ફાઇન હશો. તો અત્યારે આપણે આવી પહોંચ્યા છે Navlakhi Medan, જે Vadodara શહેરની અંદર આવેલું છે. તો અહીંયા લાગ્યું છે બોમ્બે સેલ્સ. તો ચાલો અંદરની સાઈડ ઉપર જઈએ અને ઘણી બધી વેરાયટી આપણે જોઈશું. અહીંયા તમે એક વખત પાર્કિંગની શું વ્યવસ્થા છે તે પણ તમે ચેક કરી શકો છો. તમે અહીંયા આવશો તો તમને આ રીતનું પાર્કિંગ વ્યવસ્થા પણ જોવા મળશે. ટુ વ્હીલરના વીસ રૂપિયા લેવામાં આવે છે અને ફોર વ્હીલરના પચાસ રૂપિયા લેવામાં આવે છે. પાર્કિંગને લઈને તમને કોઈ પણ પ્રકારની અસુવિધા જોવા નહીં મળે, કારણ કે પાર્કિંગનો એરિયો ઘણો મોટો છે.
નહીં ખાવું છે ને?
તો આ ગેટ નંબર વન છે. અહીંયા ઘણા બધા સ્ટોલ લાગેલા છે. વિન્ટર કલેક્શન પણ અહીંયા આવી ગયું છે. અહીંયાથી આપણે લાસ્ટ પાછળની સાઈડ ઉપર જઈશું. તો બહારની સાઈડથી બોમ્બે સેલ્સ તમને આ રીતનો નજર આવશે. તો ચાલો તમને એક કરીને વેરાયટી બતાવી દઉં. અહીંયા તમે ચેક કરી શકો છો, પગલૂછણિયા અલગ અલગ ડિઝાઇનની અંદર અને અલગ અલગ કલરની અંદર, માત્ર ત્રીસ રૂપિયાની અંદર. તો અહીંયા પોતા કરવા માટેના આ રીતના કાપડ પણ તમને અહીંયાથી મળવાના છે, તે માત્ર દસ રૂપિયાની અંદર. તો આ રીતના લાઇનિંગની અંદર પણ જોવા મળશે અને આ રીતના તમને પ્લેન પોતા કરવા માટેના કાપડ જોવા મળશે. થોડા મોટા પોતા હશે તો તેની કિંમત વીસ રૂપિયા તમને જોવા મળવાની છે. તો આ રીતનું ટચર બનેલા પણ તમને અહીંયાથી જોવા મળશે પગલૂછણિયા, જેની કિંમત ત્રીસ રૂપિયા તમને જોવા મળવાની છે. તો ઘણો બધો સ્ટોક તમે પગલૂછણિયાનો જોઈ શકો છો. તો અહીંયાથી તમને આ રીતના હેવી કઢાઈ અને તવા પણ મળી જશે, તેની કિંમત બસો સાઠ રૂપિયા છે. આનું હેન્ડલ પણ તમને જબરજસ્ત ક્વોલિટીનું જોવા મળવાનું છે. કાચના ગ્લાસ માત્ર ત્રીસ રૂપિયાની અંદર. કાચના બાઉલ પણ તમને અહીંયાથી જોઈતા હશે તે પણ મળવાના છે. એંસી રૂપિયાની અંદર તમને આ રીતના કાચના બાઉલ જોવા મળશે. ઉપરની સાઈડનું તમે ટચર ચેક કરી શકો છો, આની થિકનેસ પણ ચેક કરી શકો છો. આ નાના કાચના વાડકા, કપ તમને જોઈતા હશે તે પણ મળવાના છે. આ રીતના કપ તમને માત્ર દસ રૂપિયામાં મળશે.
ઘણો બધો સ્ટોક અને ઘણી બધી ડિઝાઇન તમને કપમાં જોવા મળવાની છે. તો આ રીતના બેસવા માટેના આસન પણ તમને અહીંયાથી મળી જશે. તેની કિંમત સો રૂપિયા રાખવામાં આવી છે. આસનમાં તમને લાલ કલર જોવા મળશે, તેની સાથે અહીંયા પીળો છે અને વ્હાઇટ છે. સેમ કલર તમને જોવા મળશે. આસનમાં કંઈ અલગ અલગ કલર જોવા નહીં મળે. તો સો રૂપિયાના આસન છે. આસનની સાઇઝ તમને મોટી જોવા મળશે. તો આ રીતના પગલૂછણિયા પણ તમને અહીંયાથી મળી જશે, જેમાં તમને ડબલ કલર જોવા મળશે. તો આ રીતના ડસ્ટબિન તમે ચેક કરી શકો છો. નાની સાઇઝના અને મોટી સાઇઝના તમને ડસ્ટબિન અહીંયાથી મળી જશે. આ મોટી સાઇઝનું ડસ્ટબિન છે, જેની કિંમત બસો ને એંસી રૂપિયા રાખવામાં આવી છે. ચાલો હું તમને હવે ત્રીસ રૂપિયાવાળા કપ બતાવી દઉં. તો તમે આ રીતના કપની ઉપર બનેલું પ્રિન્ટિંગ વર્ક ચેક કરી શકો છો. આ કપની ડિઝાઇન તમે ચેક કરી શકો છો. અંદરની સાઈડ ઉપર બ્લેક અને બહારની સાઈડ ઉપર તમને કથ્થઈ અને વ્હાઇટ જોવા મળશે. આ રીતના વાડકા તમને માત્ર વીસ રૂપિયામાં જોવા મળવાના છે. આ વાડકાની અંદર પણ તમને ત્રણ કલર જોવા મળશે. ડેકોરેશન માટેની વેરાયટી છે ફૂલદાની. તો આ રીતના કાચના બનેલા કન્ટેનર તમને ચાલીસમાં જોવા મળશે અને આ થોડા મોટા કન્ટેનર છે, જેની ઉપરની સાઈડનું પ્રિન્ટિંગ વર્ક તમને જોવા મળશે. આ રીતનું આ રીતના તમને જોવા મળશે લંબચોરસ કપ.
તો ઘણો બધો સ્ટોક તમને અહીંયા નવલખી મેદાનમાં આવશો તો તમને જોવા મળશે. તો કપ અને કીટલીનો સેટ તમને આ રીતનો જોવા મળવાનો છે. એક બોક્સની અંદર તમને જોવા મળશે સેવન પીસ. કિંમત તમને જોવા મળશે ત્રણસો ને દસ રૂપિયા. અહીંયા કપ રકાબીનો તમે સેટ જોઈ શકો છો. બસો નેવુંની અંદર તમને આ રીતના કપ રકાબીનો સેટ મળી જશે. સો કપ અને સો રકાબી. આ રીતનો સેટ પણ તમને જોવા મળશે. તમે આની ઉપરની ડિઝાઇન ચેક કરી શકો છો. બસો સાઠમાં સો કપ, સો રકાબી. તો આ રીતના કાચના કન્ટેનર પણ તમને અહીંયાથી મળી જશે. નાના કન્ટેનર તમને ચાલીસ રૂપિયામાં જોવા મળશે અને થોડુંક મોટું હશે તેની કિંમત દોઢસો રૂપિયા તમને જોવા મળવાની છે. પચાસવાળું કન્ટેનર તમને આ રીતનું જોવા મળવાનું છે, જે લંબગોળ હશે. તો આ રીતના ગ્લાસ તમે ચેક કરી શકો છો, જે પ્લાસ્ટિકની અંદર છે, લાઇનિંગવાળા ગ્લાસ. એક બોક્સની કિંમત એકસો ને સાઠ રૂપિયા રાખવામાં આવી છે, જેની અંદર સો પીસ તમને જોવા મળશે. બસો પચાસમાં તમને આ રીતના બાઉલ જોવા મળશે, જેની અંદર તમે આઈસ્ક્રીમ પણ ખાઈ શકો છો. આને કહેવાય આઈસ્ક્રીમ કપ. બસો સાઠની અંદર સો પીસ. તો એકસો સિત્તેર રૂપિયાની અંદર તમને આ રીતની કાચની બરણી જોવા મળશે, જેનું ઢક્કન તમને પ્લાસ્ટિકનું જોવા મળવાનું છે. આની અંદર તમે આરામથી બે કિલોનું કંઈ પણ સ્ટોર કરી શકો છો. આ કાચના ગ્લાસ અને કાચના બાઉલનો આખો સેટ છે, જેની કિંમત બસો ને પચાસ રૂપિયા રાખેલ છે. સો કાચના ગ્લાસ, સો કાચના વાડકા. તો ડિઝાઇનવાળા જોઈતા હશે તે પણ તમને મળી જશે. એકસો પચાસની અંદર આ રીતના કાચના વાડકાનો સેટ તમને જોવા મળવાનો છે. અને અહીંયા તમે ચેક કરી શકો છો, બસો પચાસની અંદર કાચના ગ્લાસનો સેટ, જેની ઉપરની સાઈડનું પ્રિન્ટિંગ તમે અહીંયા જોઈ શકો છો. તો આ રીતના તમે કચરા ભરવા માટેની ડોલ પણ લઈ શકો છો. તમે ઊભા ઊભા કચરો આની અંદર નાખી શકો છો. અહીંયા પુશ કરો એટલે ઉપરની સાઈડનું ઢાંકણ ખુલી જાય, જેની કિંમત ત્રણસો ને એંસી રૂપિયા રાખવામાં આવી છે. આની અંદર પણ તમને ત્રણથી ચાર કલર જોવા મળવાના છે. એકસો વીસમાં સિક્સ પીસ.
તો આ રીતના બાસ્કેટ પણ તમને જોવા મળશે, જેની કિંમત બસો પચાસ રાખવામાં આવી છે. બેથી ત્રણ કલર જોવા મળવાના છે. પિકનિક માટે વાપરી શકો છો. તો આ રીતના સ્ટેન્ડ પણ તમને પ્લાસ્ટિકની અંદર બનેલા જોવા મળશે. આ નાનું સ્ટેન્ડ છે, જેની કિંમત સિત્તેર રૂપિયા રાખેલ છે. તો પ્લાન્ટ લવર માટેના પ્લાન્ટર પણ તમને અહીંયા જોવા મળશે, જેની કિંમત એકસો નેવું રૂપિયા રાખેલ છે. તો બસો પચાસની અંદર તમને આ રીતના પ્લાસ્ટિકના પોટ મળવાના છે, જેની સાઇઝની વાત કરીએ તો કમસે કમ બે ફૂટ આની સાઇઝ રાખેલ છે. નેવુંવાળા પણ છે, એકસો દસવાળા પણ છે અને સાઠ રૂપિયાવાળા પણ છે, જેની સાઇઝ તમને જોવા મળશે એક ફૂટ. નીચેની સાઈડ ઉપર પાણી ન પડે તે માટેની ટ્રે પણ તમને અહીંયા જોવા મળશે, જેની કિંમત પચાસ રૂપિયા રાખેલ છે. નાની ટ્રે જોઈતી હશે તે પણ મળશે ચાલીસમાં, ત્રીસમાં. તો દરેક લોકો પ્લાન્ટ લગાડતા હોય છે પોતપોતાના ઘરની અંદર, તો તમે અહીંયા આવીને પ્લાસ્ટિકના પ્લાન્ટર ખરીદી કરી શકો છો. સ્કૂલે લઈ જવા માટેના કંપાસ નાના બાળકોને ખૂબ જ ગમતા હોય છે. પચાસની અંદર આ રીતના કંપાસ તમને જોવા મળશે. તેનાથી મોટો કંપાસ તમને એકસો વીસમાં આ રીતનો જોવા મળવાનો છે. ત્રીસ રૂપિયાવાળો પણ કંપાસ તમને અહીંયાથી મળી જશે. તમને સિંગલ પીસ જોઈતો હશે તે પણ મળશે અને વધારે ક્વોલિટીની અંદર જોઈતો હશે તે પણ મળવાનો છે. અહીંયા તમે ચેક કરી શકો છો આ રીતના કંપાસ. તો ચાલો અહીંયાથી થોડાક આપણે આગળ વધીએ. નાસ્તાના જોઈએ ડબ્બા. એકસો વીસની અંદર આ રીતના નાસ્તાના ડબ્બા મળી જાય. આ ડબ્બો તમે ચેક કરી શકો છો, જેની કિંમત એકસો ને દસ રૂપિયા રાખેલ છે. આની અંદર તમને ગેમ જોવા મળશે, જે નાના બાળકોને ખૂબ જ ગમતી હોય છે રમવી. તો એકસો પચાસની અંદર આ રીતના નાસ્તાનો ડબ્બો, જેવી ક્વોલિટી છે તેવી અહીંયા પ્રાઇસ પણ તમને જોવા મળશે. અલગ અલગ ક્વોલિટીની અંદર અલગ અલગ પ્રાઇસની અંદર તમને ઘણી બધી વેરાયટી જોવા મળવાની છે. ચલો અહીંયા આવી ગયા છે કપડાં ધોવા માટેના બ્રશ ચાલીસ રૂપિયાની અંદર. પાણી પીવા માટેની બોટલ બસો સાઠમાં.
સિત્તેર રૂપિયાની અંદર, એકસો ચાલીસમાં. તો તમે આની અંદર પાંચસો એમએલ પાણી ભરી શકો છો. તો આ રીતના મોટા બોટલ પણ તમને જોવા મળશે બસો વીસ રૂપિયાની અંદર. તો આ રીતની નાની ચાયની પણ તમે અહીંયા જોઈ શકો છો. આદુ મરચાંને નાનું નાનું કટિંગ કરવું હોય તો આ રીતનું નાનું કન્ટેનર મશીન વાપરવું જોઈએ, જેની કિંમત સાઠ રૂપિયા રાખેલ છે. આની અંદર પણ તમને ત્રણ કલર જોવા મળશે. તો આની અંદર તમે ચાવી પણ લટકાવી શકો તેવું કન્ટેનર બોસ એકસો એંશીની અંદર, જે પ્લાસ્ટિકનું બનેલું છે. તો ઘણું વિશાળ આ બોમ્બે સેલ્સ અહીંયા લાગેલું છે. તમે અહીંયા આવો તો ટાઈમ કરીને આવો, કમસે કમ બેથી ત્રણ કલાક અહીંયા ફરવામાં લાગી શકે છે. તો આ રીતના હું હેન્ડલ પણ તમને જોવા મળશે. સો રૂપિયાની અંદર તમને આ રીતના હુક જોવા મળશે, સો પીસ, પચાસમાં ચાર પીસ. તો આ રીતના મુખવાસ ભરવા માટેના કન્ટેનર પણ તમને અહીંયાથી મળશે, જેની કિંમત સાઠ રૂપિયા રાખેલ છે. આની અંદર પણ તમને ત્રણથી ચાર કલર જોવા મળશે, બ્લુ, પિંક, ઓરેન્જ. તો આ રીતની ટોપલીઓ પણ તમે ચેક કરી શકો છો. શાકભાજી ધોવા માટે પાણી આસાનીથી બહારની સાઈડ ઉપર આવી જાય. આની અંદર પણ તમને ચાર કલર જોવા મળશે, બ્લુ, યલો, ગ્રીન, રેડ. આ રીતના ટ્રાન્સપેરન્ટ કન્ટેનર પણ તમને જોવા મળશે, જેની કિંમત એકસો ને દસ રૂપિયા રાખેલ છે. આ નાના કન્ટેનર છે. મોટા કન્ટેનર જોઈતા હશે તે પણ તમને અહીંયાથી મળી જશે એકસો સાઠમાં. તો કાર સાફ કરવી હોય તે માટેનું બેટર બ્રશ પણ મળશે બસો વીસની અંદર. તો આનું હેન્ડલ તમને સ્ટીલનું જોવા મળશે. ફિનાઇલની ગોળી દોઢસોમાં પાંચસો ગ્રામ.
તો આ છે પ્લાસ્ટિક મેટ, જેની કિંમત બસો દસ રૂપિયા તમને જોવા મળશે. આની અંદર પણ તમને ઘણી બધી ડિઝાઇન જોવા મળી જવાની છે. તો આ રીતના ચીપિંગ બોર્ડ પણ તમને જોવા મળશે લાકડાના બસો દસમાં. ત્રણસો પચાસની અંદર મોટી સાઇઝની અંદર ચીપિંગ બોર્ડ, અને તમે હેંગિંગ પણ કરી શકો છો. કટિંગ કરવા માટેની કાતર અહીંયા તમે આ ટાક અહીંયા તમે આ કાતર કે
ના ના
અહીંયા તમે આ કાતર ચેક કરી શકો છો એકસો વીસમાં. સુપરિયો માત્ર ત્રીસ રૂપિયાની અંદર પાંચથી સો કલર તમને જોવા મળશે.
નહીં છે બધા.
આ રીતના પ્લેન કન્ટેનર પણ તમને જોવા મળી જશે એકસો એંસીની અંદર, જેમાં તમને ત્રણથી ચાર કલર જોવા મળશે, પિંક, બ્લુ, ઓરેન્જ. તો આ રીતના ચોરસ કન્ટેનર પણ તમને જોવા મળશે. ઉપરની સાઈડનું તમે પ્રિન્ટિંગ વર્ક ચેક કરી શકો છો. આની અંદર તમને બીજા બે કન્ટેનર જોવા મળશે ત્રણસો ને સિત્તેર રૂપિયાની અંદર. તો સાતસો પચાસની અંદર હેવી ક્વોલિટીનું કન્ટેનર જોઈતું હોય તો તમે અહીંયાથી આવીને ખરીદી કરી શકો છો. ઉપરનું પ્રિન્ટિંગ તમને આ રીતનું જોવા મળવાનું છે,
તો રે જ હમણાં.
ક્રોમાનું છે. ક્વોલિટી તમને જબરજસ્ત આની જોવા મળશે.
હું છેક બહારથી મારી નીકળી
ચારસો પચાસમાં આ રીતનું કન્ટેનર.
એ બાજુ ના કરતો.
તો આ રીતના જ્વેલરી રાખવાના બોક્સ પણ તમને અહીંયાથી મળશે. સ્ટાર્ટિંગ કિંમત તમને પચાસ રૂપિયા જોવા મળશે, જે જાય છે ત્રણસો રૂપિયા સુધી અલગ અલગ સાઇઝની અંદર. અહીંયા તમે જોઈ શકો છો મોટું બોક્સ. ચાલો થોડાક આગળની સાઈડ ઉપર વધીએ તો ઘણા બધા કન્ટેનર તમને જોવા મળશે. જ્વેલરી રાખવા માટે તમે આની અંદર કપડાં પણ સ્ટોર કરી શકો છો. આ રીતનું કન્ટેનર તમે ચેક કરી શકો છો. નીચેની સાઈડ ઉપર તમને ગળગળી પણ જોવા મળશે. તો આની કિંમત છે છસો ને પચાસ રૂપિયા. કપડાં લટકાવવા માટેના હેન્ડલ બસો દસમાં સો પીસ.
તો ચાલો લાકડાની થોડીક વેરાયટી આપણે જોઈ લઈએ, જે કિચનની અંદર ઉપયોગમાં આવતી હોય છે. પાટલી ત્રણસોમાં, ફિનિશિંગ તમને જોરદાર જોવા મળવાનું છે. અહીંયા આવી ગયા છે વેલણ. વેલણ તમને જાડા જોઈતા હશે તે પણ મળશે, જેની કિંમત સો રૂપિયા છે. પાતળા જોઈતા હશે તે પણ તમને અહીંયાથી ત્રીસ રૂપિયામાં મળશે. બસો પચાસમાં. તો તેલ કરવા માટેના પંપ. આગળની સાઈડ ઉપર સ્ટીલના વાસણની વેરાયટી રાખેલી છે, જેની અંદર કિચનમાં ઉપયોગમાં આવતા હોય છે. અહીંયા તમે જોઈ શકો છો ટિફિન બોક્સ બસો એંશીની અંદર. આ નાની સાઇઝનું ટિફિન છે બસો વીસમાં, જેમાં તમને બે કન્ટેનર જોવા મળશે. એકસો વીસની અંદર તમને આ રીતનું કન્ટેનર જોવા મળશે, જેની ઉપર તમને ઢાંકણ પણ જોવા મળવાનું છે. તો આ છે ચાઇની પચાસમાં, સ્ટીલની ચાઇની. ક્વોલિટી તમને સારી જોવા મળવાની છે. આ એનાથી હેવી છે. આ રીતના તમે ચપ્પા પણ ચેક કરી શકો છો ત્રીસની અંદર. લાઇટર, આ રીતના હેવી ક્વોલિટીના બનેલા જગ પણ તમને અહીંયાથી મળશે, જેની કિંમત ચારસો રાખવામાં આવી છે. તો અહીંયા ચેક કરી શકો છો સ્ટીલની ડીશ પચાસમાં. તો એંશીની તો એકસો એંશીમાં આ રીતનું ટિફિન બોક્સ તમને જોવા મળશે. લંચ બોક્સ, ત્રણ લેયરવાળું લંચ બોક્સ ત્રણસો ને વીસ રૂપિયા. કિચનને લગતી તમામ વેરાયટી તમને અહીંયાથી મળશે. તમે અહીંયા આવશો તો તમને એવું નહીં થાય કે કિચનને લગતી તમને વેરાયટી ન મળી. સ્ટીલની અંદર વુડન વર્કની અંદર જોઈતું હશે તે પણ મળવાનું છે. અહીંયા આવી ગઈ છે સાણસી.
તો ચાલો સામેની સાઈડ ઉપર જઈએ, ત્યાં આગળ મેન્ટેનન્સનો સામાન મૂકેલો છે. તો કઢાઈ ચેક કરી શકો છો અલગ અલગ સાઇઝની અંદર એકસો પચાસમાં, બસો એંસીવાળી આ રીતનું હેન્ડલ તમને જોવા મળશે. આ છે બસોમાં. અહીંયા આવી ગઈ છે હથોડી એકસો નેવુંમાં, હેવી હથોડી છે ત્રણસો સિત્તેરમાં. તો આ રીતના પાવડા ત્રણસો પચાસની અંદર, ડ્રિલિંગ કરવા માટે હેન્ડ ડ્રીલ. શીની પણ તમને જોઈતી હશે તે પણ મળશે એકસો સિત્તેરમાં. આ રીતની લાંબી શીની તમને જોવા મળશે. ડિસમિસ જેની કિંમત નેવું રૂપિયા. ફટાફટ હું તમને દરેક વેરાયટી બતાવી દઉં, તમારો ટાઈમ પાસ નહીં કરું. વિડીયોના અંત સુધી બન્યા રહેજો. ત્રણસો પચાસની અંદર આ રીતની મોટી કટર, ગાર્ડન હોય તેની અંદર આ કટરનો ઉપયોગ ખૂબ જ વધારે પ્રમાણમાં થતો. આ રીતના વાંજળી પાના બસો પચાસમાં. કુલ્હાડી હેવી ક્વોલિટી છે, જબરજસ્ત, ચારસો ને દસ રૂપિયા. હાથાવાળી હથોડી, લાકડાનું હેન્ડલ, હથોડી તમને જોવા મળશે એકસો ત્રીસની અંદર. એકસો પચાસમાં બોસ પાનાનો આખો સેટ બત્રીસ પીસ. રિંગ પાના, તો સત્યાવીસ નંબરનું રિંગ પાનું એકસો ત્રીસમાં અને ચોવીસ નંબર. નાનું રિંગ પાનું લેશો તો તેની કિંમત તમને ઓછી જોવા મળશે, નેવું રૂપિયાની અંદર અઢારનું અને ઓગણીસનું પાનું. તો આ રીતના મોટા વાંજળી પાના પણ તમે અહીંયા ચેક કરી શકો છો ચારસો દસમાં. આ મોટા પાના છે એકસો નેવુંમાં, ત્રીસ નંબર અને બત્રીસ નંબર.
કોપી લેવલ કરવા માટેનું બોક્સ એકસો દસમાં. બોક્સ પાનાનો આખો સેટ સાતસો પચાસમાં. કટર એકસો પચાસમાં. પાનાનો આખો સેટ બસો પચાસમાં. ફિશ પાના પકડ પણ તમને જોઈતા હશે તે પણ મળશે એકસો ત્રીસમાં. અહીંયા આવી ગઈ છે ફાઇલ એકસો ત્રીસમાં. મોટી ફાઇલ તમને જોઈશે તો એકસો સિત્તેરમાં. તો ડિસમિસ પેચકસ એંસીમાં. તો આ છે કટિંગ એંગલ પ્લાસ્ટિકને કટ કરવા માટે ત્રણસો સાઠમાં. બોસ પાનાનો આખો સેટ, આની કિંમત સાડી ત્રણસો રૂપિયા અને આ છે બસો એંસીવાળો. નાની શ્રેણી એંસીમાં. મેજર ટેપ પંદર મીટર એકસો સાઠ રૂપિયા. તો છેલ્લું જે કાઉન્ટર છે ત્યાં તમને દસવાળો સેલ્સ જોવા મળશે. બાથરૂમની અંદર ઉપયોગ થાય તેવી વેરાયટી અહીંયા તમને દસ રૂપિયામાં જોવા મળશે.
લે, આ લઈ લો.
મમ્મીના લીધા ને.
હા, એટલે મેં એક મોજા ગયેલા છે.
તો દોસ્તો, આજની વિડીયોની અંદર અહીંયા સુધી. આપણે આવ્યા Navlakhi Medan પર અને બોમ્બે સેલ્સની અંદર આવીને કિચનને લગતી અને મેન્ટેનન્સને લગતી ઘણી બધી એવી વેરાયટી જોઈ જે તમારા કામની અંદર ઉપયોગી સાબિત થશે. તો સંપૂર્ણ ડિટેલ તમને પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરી શકો છો, અન્યથા આ વિડીયો તમારા મિત્ર સાથે પણ શેર કરી શકો છો. અહીંયા સુધી વિડીયો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર. જય હિન્દ, જય ભારત.